રાજકોટ બેઠક પર કોંગ્રેસનો પ્રચાર કાર્ય પૂરજોશમાં. કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર કર્યો. તો વાંકાનેરમાં જોધપર ગામમાં પરેશ ધાનાણીએનો પ્રચાર, સિંહ અને હાથીનું ધાનાણીએ ઉદાહરણ આપ્યું છે. સિંહ અને હાથીની વાર્તા કરી મતદારોને હાથી ગણાવ્યા. વાર્તાના માધ્યમથી ભાજપ પર પરોક્ષ રીતે પ્રહાર કર્યા છે. સાવજ બધાને પૂછતો હતો કે જંગલનો રાજા કોણ, તેવું જણાવ્યું છે. આ સાથે જ જણાવ્યું છે કે હાથીની સિંહે પૂછતા સિંહને ઉલાડીને ઘા કર્યા. તમે હાથી છો, ગમે તેને હવામાં ઉલાડી શકો છો, તેવું નિવેદન આપ્યું છે.
જંગલનો રાજા કોણ? સસલાને પૂછ્યું કે મહારાજ તમે જ રાજા હો ને. હણકાને પૂછ્યું કે મહારાજ તમે જ રાજા હો ને. ઓલા મોર ને ઢેલ ને પૂછ્યું કે મહારાજ તમે જ રાજા હો ને. મહારાજને હવા કરી ગઈ. હાથી પાસે જઈ ચીડો. બે વાર પૂછ્યું, હાથી તને ખબર આ જંગલનો રાજા કોણ? એને જવાબ ન દીધો. એટલે અભિમાની હાવજ હે જંગલનો રાજા બની ગયો તો હાથીની બાજુમાં જઈને કાનમાં જઈને કીધું, એ હાથીડા બેરો છો, તને પૂછું છું આ જંગલનો રાજા કોણ? હાથી કઈ બોલ્યો નહીં. હાવજને હુંડમાં લઈ અને હવામાં ઉલાડ્યો. હવામાં ઉલાડ્યો, હાવજ હેઠો પડ્યો, લોથપોથ થઈ ગયો, હાડકા ભાંગી ગયા. અડધી કલાકે હો આવીને પછી ઊભા થઈને હાથીને કીધું, એલા ભાઈ તને નો ખબર હોય તો ના પાડી દેવાય કે આમ હવામાં થોડું ઉલાળાય. તમે હાથી છો, ગમે એને હવામાં ઉલાળી શકો, ગમે એના હાડકા ખોખરા કરી શકો, ગમે એવા લોકોના અહંકારને ઓગાળી શકો. બાપ, સાતમી તારીખે આ સત્તાના અહંકારને ઓગાળવા અઢારે વરણ એક થજો, સાથે મળી સંગઠિત થઈ સો ટકા મતદાન કરજો.